નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. તો હવે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ન્યુટ્રી શક્તિ ખાતર વિશે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને વિડીયો જો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હવેથી નવા નવા વિડીયો આપણી ચેનલની અંદર જોવા મળશે. તો હવે મિત્રો, જો તમે વિડીયોની અંદર જે ભાઈ પેકિંગ તોડી રહ્યા છે એ ન્યુટ્રી શક્તિ ખાતર છે, એની અંદર પાંચ પેકિંગ આવે છે, જે અત્યારે હું તમને બતાવું છું. જો બે પેકિંગ, એમાં પેલું પેકિંગ છે એ ભાઈ તોડી રહ્યા છે, એમાં દાણાદાર સ્વરૂપમાં આવે છે. ત્યાર પછી જો આ દાણાદાર સ્વરૂપમાં જ આવે છે ખાતર, પણ બીજું છે એ હ્યુમિક આવે છે. ત્યાર પછી આવે છે એ સલ્ફર આવે છે, નેવું ટકા સલ્ફર આવે છે, અને બીજું બે ત્રણ ખાતર મિક્સ આવે છે. એમ કરીને ટોટલ પાંચ પ્રકારના તત્વો આવેલા હોય છે. જો બીજું પેકિંગ તોડી રહ્યા છે, હું તમને બતાવું છું, લગભગ એમાં હ્યુમિક આવે છે, પણ છે હ્યુમિક આવે છે એટલે બે બધા તત્વો એકસાથે ભેગા મળી અને સરસ મજાનું કામ આપે છે. હું આ ખાતરનો ઉપયોગ કરું છું રીંગણીની અંદર, અને આમ જોઈએ તો અલગ અલગ ખાતરને મેં ઘણા બધા વાપર્યા, પણ મને આ ખાતર થોડુંક વધારે ગમ્યું છે, એટલે હું આના એક વિડીયો બનાવવાનો આગ્રહ રાખું છું. જો આની અંદર પણ દાણા દાણાદાર હ્યુમિક આવે છે, એ બંને મિક્સ કરી અને હમણાં બતાવું છું તમને, પંપથી મિક્સ કરી દેવાનું છે. એટલે છે આ ખાતર છે એક પ્રકારનું મિક્સ થઈ જાય છે અને પછી પાકની અંદર નાખી દેવાનું છે, જેથી કરીને પાકમાં બહુ સારામાં સારો કલર આવે છે અને ઉત્પાદન પણ સારું આવે છે. મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે ખુદ ખેડૂત છીએ અને ખેતીને લગતા જ આપણી ચેનલની અંદર વિડીયો આવતા હોય છે. આ છે બાજુમાં છે ગ્રીન જાઇમ છે, એ એક પ્રકારનું ઘણા બધા તત્વો સાથે મિક્સ કરી અને ગ્રીન જાઇમ બનાવવામાં આવ્યું છે. ન્યુટ્રીઓ શક્તિ, ન્યુટ્રોન જ આમ ગણવીને તો શક્તિ એક પ્રકારની જ શક્તિ આવેલી હોય છે, જે ખાતરની અંદર સાથે મિક્સ કરી અને આપવામાં આવે છે. જો આ ભાઈ પેકિંગ તોડી રહ્યા છે, હું તમને બતાવું છું અંદરથી કેવું નીકળે છે, જોઈ જુઓ, આખું તમને પેકિંગ જ બતાવે છે. અને જો આ ભાઈ એમાં પણ હ્યુમિકનો ભાગ આવતો હોય છે, ગ્રીન જાઇમ છે એક પ્રકારનું. આ બધા જ ખાતર ભેગા થઈ અને જે સરસ મજાનું કલર આપે છે. શાકભાજીની અંદર બહુ સારામાં સારો કલર આપે છે. અને હવે મિત્રો વાત કરવાની હતી કે આ પેકિંગની કિંમત શું હશે, તો હાલમાં તો આમ ગણવીને તો કિંમત છે પંદરસોથી સત્તરસો રૂપિયાની અંદર બજારમાં ઉપલબ્ધ છે. ત્યાર પછી જો બીજું ભાઈ પેકિંગ તોડી રહ્યા છે, કુલ ટોટલ પાંચ પેકિંગ, એક પેકિંગની અંદર પાંચ પેકિંગ નીકળ્યા છે, એટલે પાંચ ખાતર નીકળ્યા છે. એક ખાતર બધા મિક્સ કરી આપણે નાખવાના છે. તો મિત્રો ત્યાર પછી જો આ ભાઈ છે ત્રીજું પેકિંગ તોડી રહ્યા છે, બાજુમાં નેવું ટકા સલ્ફર. એ સલ્ફર તો આપણે જોઈએ બધા ખેડૂતો વાપરતા હોય છે અને હું પણ વાપરું છું, એ બધા ખેડૂતો નાખતા જ હોય છે. પણ આ છે સલ્ફર છે.
બજારમાં પંદરસોથી સત્તરસો રૂપિયાની અંદર આવે આવે છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની હતી કે આ થેલીની અંદર કેટલું વજન આવતું હોય છે. તો મિત્રો પચાસ કિલો વજન આવે છે અને બહુ સારામાં સારું રિઝલ્ટ આવે છે. આમ જો કે શાકભાજીની અંદર આમાં આનો પાવર છે પંદર દિવસ રહેતો હોય છે. રીંગણાની અંદર તો બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.